સુરતમાં લેબગ્રોન ડાયમંડ એસોસિએશન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવન અને કવનને ઉજાગર કરવા માટે અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાત સપ્ટેમ્બરના રોજ સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે નમોત્સવ નામનો આ મલ્ટીમીડિયા કાર્યક્રમ યોજાશે. કલાકાર સાંઈરામ દવે અને તેમની સાથે દોઢસો જેટલા કલાકારો વડાપ્રધાનના જીવન પ્રસંગોને નાટ્ય સ્વરૂપે રજૂ કરશે. આ કાર્યક્રમમાં મુંબઈના ડિમોલિશન ક્રૂ દ્વારા ઓપરેશન સિંદૂરના ગીતો પર દિલધડક સ્ટન્ટ અને ડાન્સ રજૂ કરાશે, જ્યારે કેરળના માર્શલ આર્ટ કલાકારો વીર રસનો વોર ડાન્સ રજૂ કરશે. નમોત્સવમાં વડાપ્રધાનના જીવન પર આધારિત સપાખરા પણ રજૂ કરવામાં આવશે. આયોજકોનો હેતુ વડાપ્રધાનના સંઘર્ષ અને સફળતાની ગાથાને કલાના માધ્યમથી લોકો સુધી પહોંચાડવાનો છે.
ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પંચોતેર વર્ષના જન્મદિવસની દિવસે સમગ્ર ભારતની અંદર અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવા માટે લોકો જઈ રહ્યા છે. સુરત શહેરની અંદર લેબગ્રોન ડાયમંડ એસોસિએશનના મારફતે ભારતની અંદર ક્યારેય આ પ્રકારનું કાર્યક્રમનું આયોજન ન થયું હોય એ પ્રકારનો કાર્યક્રમ એટલે નમો ઉત્સવ કાર્યક્રમનું આયોજન આ સંસ્થા દ્વારા કરવા જઈ રહ્યા છીએ. લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રી એની પ્રગતિનો કોઈ શ્રેય જો અમે દઈએ તો અમારા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આપીએ છીએ, કારણ કે જ્યારે તેઓ અમેરિકાની મુલાકાતે ગયેલા ત્યારે એમની જે ગ્રીન લેબ ડાયમંડ એમને પ્રેઝન્ટ કરેલો એના કારણે સમગ્ર વિશ્વની અંદર લેબગ્રોન ડાયમંડનું એક નવું માર્કેટ ઊભું થયું છે. આ નવા માર્કેટના કારણે આજે સુરત શહેરની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર લાખો રત્ન કલાકારોને રોટી રોજી પણ મળી રહી છે. આ કાર્યક્રમ ગુજરાતના જાણીતા કલાકાર સાંઈરામ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમની અંદર દોઢસો કરતાં વધારે કલાકારો પાર્ટિસિપેટ થવાના છે અને સાથે સાથે સિંદૂરનો થીમ સાથે પણ આ કાર્યક્રમને અંદર આવરી આવરી લેવામાં આવેલ છે. આની પ્રગતિ લેબગ્રોન ડાયમંડની સાહેબના પ્રયત્નના કારણે સ્ટેટિસ્ટિકલ માહિતી આ સંસ્થાના આગેવાનો શ્રી વેલજીભાઈ શેઠા આપશે.
Veljibhai Sheta, lab-grown diamond grower, Sangini Maitri company તરફથી હું બોલું છું. આપ સૌ જાણો છો કે આપણે ત્યાં વર્ષોથી ડાયમંડ ઇન્ડસ્ટ્રી ચાલુ છે. આપણે ટોટલી આધારિત હતા, બહારથી રફ લાવતા અને અહીંયા મેન્યુફેક્ચરિંગ કરતા અને પોલિશ માલ એક્સપોર્ટ કરતા. તો એની અંદર હુંડિયામણ આપણું લેબર અને લેબર ઉપરના જે પ્રોફિટ હોય એટલું જ બચતું હતું. નરેન્દ્રભાઈનું સપનું હતું કે આપણે દરેક બાબતમાં આત્મનિર્ભર બનીએ, મેક ઇન ઇન્ડિયા એમનું જે સ્લોગન છે એને સાકાર કરીએ. એમાંથી આપણને આ લેબગ્રોન ડાયમંડ એ સુરતની જ શોધ છે, સુરતમાં જ બને છે. આજે સુરતની અંદર લગભગ બારથી તેર હજાર મશીન ચાલે છે. એનું પ્રોડક્શન લગભગ એકવીસ લાખ કેરેટ પર મંથ એનું પ્રોડક્શન છે. એમાંથી સાત લાખ કેરેટ જેટલા ડાયમંડ પોલિશ થતા હશે અને એમાંથી નાઇન્ટી પર્સન્ટ આપણે એક્સપોર્ટ કરીએ છીએ. મોટાભાગનું એક્સપોર્ટ, ફિફ્ટી પર્સન્ટ એક્સપોર્ટ અમેરિકામાં થતું હોય છે, બાકીના અન્ય કન્ટ્રીમાં થતું હોય છે. થોડી ઘણી રફ લેબગ્રોનની આપણે ઇમ્પોર્ટ પણ કરીએ છીએ અને એને જો મિલાવીએ તો આપણે બારેક લાખ કેરેટ પોલિશ માલ તૈયાર થાય છે અત્યારે, જે ત્રણ વર્ષ પહેલાં આનીથી પચીસ ટકા જ હતો. જે એનો ગ્રોથ ડે બાય ડે વધતો જાય છે, ડે બાય ડે યુઝ થતો જાય છે. આજે ડાયમંડ પહેરવાની બધાની ઈચ્છા હોય છે, પણ લોકો એને એફોર્ડ કરી નહોતા શકતા. આજે જ્યારે લેબગ્રોન ડાયમંડ છે એની કિંમત ઘણી બધી ઓછી છે, એટલે સામાન્ય માણસ પણ એનું સપનું પણ સાકાર થાય છે, એ પણ ડાયમંડના દાગીના પહેરી શકે છે. આટલો મોટો વિશાળ દેશ એ જ્યારે પહેરતો થશે ત્યારે આનું ભવિષ્ય બહુ જ આગળ આવશે અને લોકો આનું પ્રોડક્શન પણ વધશે અને આ રીતે દેશનું હુંડિયામણ કમાવનારો આ એક જ બિઝનેસ એવો છે કે બાકી બીજા બધા બિઝનેસમાં કંઈક ઇમ્પોર્ટ કરવું પડે તો આપણું હુંડિયામણ અડધું થતું હોય છે અને હંડ્રેડ પર્સન્ટ આપણું હુંડિયામણ બચે છે. આવો બિઝનેસ નરેન્દ્રભાઈનું સપનું સાકાર કરવા જઈ રહ્યું છે. આપણે જ્યારે પંચોતેરમું વર્ષ નરેન્દ્રભાઈનું ઉજવી રહ્યા છીએ, સુરત લેબગ્રોન ડાયમંડ એસોસિએશન દ્વારા એમનો પંચોતેરમો વર્ષગાંઠ ભવ્યથી ભવ્ય ઉજવવા જઈ રહ્યા છીએ અને આપ સૌને એમાં નિમંત્રણ છે, આપ આવો અને એનું માર્કેટિંગ વધુ ને વધુ થાય એવા પ્રયત્ન કરજો. Thank you, આભાર.